નાગલીનો પાક ડાંગીઓનો મુખ્ય ખોરાક ગણવામાં આવે છે, ત્યારે આ હળવા ધાન્ય તરીકે ઓળખાતા નાગલીના પાક થકી ખેડૂતો આત્મનિર્ભર બને તે માટે વઘઇ કૃષિ યુનિવર્સિટી દ્વારા હળવા ધાન્ય સંશોધન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં નાગલી, કાંગ, વરી, મોરિયો, બંટી, ચીણો જેવા હળવા ધાન્ય પાકો પર સંશોધન થાય છે. વર્ષ 2018માં વઘઈમાં વિકસાવેલી નાગલીની જાત ગુજરાત નાગલી 8 તરીકે બહાર પાડવામાં આવી છે. આ જાતને રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા, તમિલનાડુ અને તેલંગાણામાં વાવેતર કરવા ભલામણ કરવામાં આવી હતી. આ જાત વહેલી પાકતી જાતોના ઉત્પાદનમાં શ્રેષ્ઠ સાબિત થયું છે.
નાગલીની આપણી ગીરા નામની જાત બાયોફોર્ટિફાઈડ જાત તરીકે રિલીઝ કરવામાં આવેલ છે. એ 2020માં ભારત સરકારશ્રીએ આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે, વરદ હસ્તે એ હાઈએસ્ટ ઇન કેલ્શિયમ, આયર્ન અને ઝીંક માટે રિલીઝ કરેલ છે અને એ એફએઓને ડોનેટ કરવામાં આવેલ છે. એનું સૌથી વધારે કેલ્શિયમ, આયર્ન હોવાના કારણે એને બાયોફોર્ટિફાઈડ તરીકે એક નોમેનક્લેચર મળેલું છે.